દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગાર કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી. મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે તારીખ 31/5/2025ના રોજ સતરગામ પટેલ સમાજની વાડી, યમુનાનગર, ડભોઈ ખાતે તમામ કેટેગરીના ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી, જેમાં વડોદરા જિલ્લાના 15 જેટલા નોકરીદાતા દ્વારા 500થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવા હાજર રહ્યા હતા, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે 30થી વધારે જગ્યા માટે બે નોકરીદાતા હાજર રહ્યા હતા. ભરતી મેળામાં શંકર પેકેજિંગ વાઘોડિયા, બાંકો એલ્યુમિનિયમ ભાયલી, વોલ્ટાસ વાઘોડિયા, રોકમેન ઇન્ડસ્ટ્રીઝ, પીજીપી ગ્રુપ કાસમા, ગ્લાલી ઇનોવેટિવ કુઝિન પ્રાઇવેટ લિમિટેડ, એપોલો ટાયલી જેવી મેન્યુફેક્ચરિંગ જેવી કંપનીઓ તેમજ બંસલ સુપરમાર્ટ, સ્વિગી લિમિટેડ જેવી સર્વિસ સેક્ટરની કંપનીના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ થયેલ 18થી 35 વર્ષના 200થી વધારે ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય અંગે તેમજ ઉદ્યોગ સાહસિકતા, સ્ટાર્ટઅપ અને પ્રી કન્સ્ટ્રક્શન તાલીમ, સોલાર ટેકનિશિયન તેમજ સોફ્ટ સ્કિલ જેવી વોકેશનલ સ્કિલ તાલીમ તેમજ સંરક્ષણ ભરતી પૂર્વેની 30 દિવસની ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા અંગે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. તેમજ વિદેશ અભ્યાસ અને રોજગાર માટે સેફ લીગલ માઇગ્રેશન અંગે વિના મૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ઓનલાઈન રોજગારી શોધવા માટે ગુજરાત સરકારના અનુબંધન પોર્ટલ અને ભારત સરકારના એનસીએસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ભરતી મેળામાં ભાગ લેવા માટે રોજગાર કચેરી દ્વારા મફત મુસાફરી એસટી કૂપનો પણ આપવામાં આવેલા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિન પટેલ તેમજ મદદનીશ નિયામક રોજગાર શ્રી અલ્પેશ ચૌહાણ તથા રોજગાર કચેરીના સ્ટાફ તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના પ્રમુખ અને કાર્યકરો ઉપસ્થિત રહીને ઉમેદવારોને રોજગાર અને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કર્યા હતા. ભરતી મેળામાં 100 જેટલા ઉમેદવારોની નોકરીદાતા દ્વારા પ્રાથમિક પસંદગી કરીને રોજગારની તકો પૂરી પાડવામાં આવી હતી, જેમાં સાત દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ભરતી મેળામાં લગભગ 15થી વધારે કંપનીઓ દ્વારા 500થી વધારે વેકન્સી માટે આજના રોજ ભરતી મેળાનું આયોજન કર્યું હતું, જેમાં પાંચ જેટલી તાલીમ સંસ્થાઓ અને સ્વરોજગાર લોન સહાય એજન્સીઓ પણ હાજર રહી ઉમેદવારોને તાલીમ માટે પ્રોત્સાહિત કર્યા છે. સાથે સાથે ઉમેદવારોને અનુબંધમ નામ નોંધણી, એનસીએસ પોર્ટલ અંગે પણ નોંધણી કરવામાં આવેલ છે. નિવાસી તાલીમ વર્ગ માટે ઉમેદવારોને અરજી ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે અને ઉમેદવારોને વધુ વધુ લોન સહાય માટે પ્રોત્સાહિત કરી અને મદદરૂપ થવા માટે આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.